નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું જુવાન દીકરી અને વૃદ્ધ પિતા. એક ગામડું ગામ, એ ગામમાં એક વયોવૃદ્ધ વડીલ અને એમની એકની એક દીકરી રહેતા હતા. સમય જતાં દીકરી જુવાન થઈ અને વડીલને એની ચિંતા થતી કે કોઈ સારો સંસ્કારી છોકરો મળી જાય તો દીકરીના હાથ પીળા કરાવી દઉં. બાજુના ગામમાં એક સુશીલ, સુંદર અને સંસ્કારી છોકરો જોવામાં આવ્યો તો વડીલે પોતાની દીકરીના સગપણ માટે વાત કરી. સમય સંજોગે સગું પાકું કરાવવામાં આવ્યું. થોડા સમય પછી દીકરીના લગ્ન પણ લેવાયા. સામેવાળાનો દીકરો હોશિયાર હોવાથી ભણ્યા ગણ્યા પછી દીકરાને વિદેશ ગમન કરાવવાનું થયું. દીકરી પણ પોતાના ભરથાર સાથે ઓસ્ટ્રેલિયા જવાની હોવાથી પિતાને મળવા માટે આવી. પિતાજીએ આશીર્વાદ આપ્યા અને બંને પતિ પત્ની વિદેશ ગમન નીકળી ગયા. ઓસ્ટ્રેલિયામાં બંને સ્થાયી થયા અને પોતાનું જીવન ખુશખુશાલ ગુજારતા હતા. અહીંયા દીકરીના પિતા ને દીકરી સિવાય કોઈ સંતાન નહોતું, તો વડીલ થોડીક જમીન હતી તે વેચીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. જ્યારે વડીલ પાસે રૂપિયાની તંગી આવી તો મનરેગા યોજનામાં તળાવ ખોદવા માટે જવા લાગ્યા અને એમાંથી જીવન નિર્વાહ કરવા લાગ્યા. સમય જતાં વડીલના જમાઈ અને દીકરીને ભારત આવવાનું થયું. શહેરમાંથી ગામડામાં આવતા વચ્ચે પોતાના પિતાજીનું ગામ આવતા દીકરીએ જમાઈને કહ્યું, મારા પિતાજીનું ગામ આવે છે, ચાલો ને, ઘણો સમય થયો છે તો મળી આવીએ. જમાઈએ તરત જ ગાડી ગામમાં લેવડાવી અને દીકરીએ પોતાના જીવ સમાન પિતાજીના ઘરે ગઈ. ઘેર કોઈ મળ્યું નહીં. આજુબાજુમાં પૂછતા ખબર પડી કે દીકરીના પિતા તળાવમાં મજૂરી કામ કરવા ગયા છે. વાત સાંભળીને દીકરીને બહુ જ દુઃખ થયું. બંને પતિ પત્ની જ્યાં પોતાના પિતાજી ખોદકામ કરતા હતા એ તળાવ પાસે ગયા. જોયું તો વયોવૃદ્ધ વડીલ માથે માટીનું તગારું ઉપાડી પાળિયા પર માટી નાખી રહ્યા છે.
ઘણા સમય પછી દીકરી ગામમાં આવી હતી તો ઓળખી પણ ના શક્યા. ગામના લોકોએ કહ્યું, વેલાભાઈ, તમારી દીકરી પૂર્ણિમા વિદેશથી આવી છે. આખરે પિતાનું હૃદય હતું યાર, વર્ષો સુધી જેણે નાનાથી મોટી કરી હોય એ કાળજાના કટકાનું નામ સાંભળતા જ વડીલના હોશકોશ ઉડી ગયા અને પાગલની જેમ દીકરીને મળવા પહોંચી ગયા. થોડો સમય વિતાવ્યા પછી દીકરીએ કહ્યું, બાપા, હવે અમે મારી સાસરીમાં જઈએ. એમ કહી દીકરીએ વળામણા કર્યા ત્યાં વડીલે દીકરીને કહ્યું, ઊભી રહે બેટા. એમ કહીને વડીલે પાઘડીના છેડે બાંધેલા પાંચ રૂપિયા દીકરીને આપવા લાગ્યા. દીકરી નાના પાડતી હતી, કહેતી હતી કે પિતાજી, ભગવાને અમને ખૂબ ખૂબ આપ્યું છે, રૂપિયા, ગાડી, બંગલા ઘણું આપ્યું છે, હવે તમે કંઈ પણ નહીં આપો તો તો ચાલશે. ત્યારે જેનામાં ખુમારી અને ખાનદાની ભરી હતી એવા એક પિતાનો દીકરીને જવાબ હતો, રૂપિયા, ગાડી અને બંગલો એ બધું તારી કિસ્મતનું છે, બાકી આ પાંચ રૂપિયા એ તારા બાપાના ઘરના છે. અને એક વડીલના આવા શબ્દો સાંભળીને જમાઈથી રહેવાયું નહીં અને જમાઈ બોલ્યા, વાહ મારા ભારતીય સંસ્કૃતિના વિચારો કે એક બાપ આજે પણ પોતાની દીકરીના ઘરનું ખાવાનું ટાળે છે. બોધ મિત્રો, અહીંયા એવું અનુમાન ના લગાવતા કે એક બાપ દીકરીના ઘરનું ખાઈ ના શકે, પણ આપણી ભારતીય સંસ્કૃતિ એવું માને છે કે એક પિતા બને ત્યાં સુધી દીકરીના ઘરનું ખાતા નથી, પછી એ ગમે તેટલી સંપત્તિવાન કેમ ના હોય. આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું જાણવા મળે તેવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક શેર કરવાનું ભૂલશો નહીં મિત્રો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વીડિયો સાથે. આભાર.